દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ભાવનગરખાતે રાવળ જોગી સમાજ વિશે અભદ્ર ટિપ્પણ કરનારની સામે કલેક્ટર કચેરીએ રાવળદેવ જોગી સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વ્યાસપીઠ પરથી રાવળદેવ જોગી સમાજ વિશે અભદ્ર ટિપ્પણ કરનાર કથાકાર જયદેવ મહારાજ વિરુદ્ધ રાવળદેવ જોગી સમાજ દ્વારા ભાવનગર કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. રાવળદેવ સમાજની વિશે અભદ્ર ટિપ્પણ થતાં સમગ્ર સમાજની ખૂબ જ લાગણી દુભાઈ હતી. રાવળદેવ સમાજ આદિ અનાદિ કાળથી ડાક ડમરું વગાડી રહ્યા છે. માતાજીના માંડવામાં તેમજ વર્ષમાં ચાર નવરાત્રિમાં પણ ડાક ડમરું વગાડી માતાજીની હૈણી દુઆ છંદ માતાજીના ગુણગાન ગાઈ ભાવિ ભક્તોને ભક્તિમય કરે છે. રાવળદેવ જોગી સમાજ માતાજીના ઉપાસક છે. ડાક ડમરૂની તેમજ માતાજીના ભુવા ભક્તો વિશે અભદ્ર ટીકા તથા જ રાવળદેવમાં ખૂબ જ રોષ ભભૂકી ઉઠ્યો હતો. શહેર તેમજ જિલ્લાઓમાં માંથી રાવળદેવ સમાજના વડીલોશ્રીઓ, આગેવાનશ્રીઓ તેમજ યુવાનો એકત્રિત થઈ ખૂબ જ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. VARDHMAN NEWS, Pravin Arjani, Bhavnagar.
જય માતાજી મિત્રો, હું મહેશભાઈ રાવળદેવ ભાવનગરથી. હમણાં થોડાક દિવસ પહેલાં જયદેવ મહારાજ કથાકાર દ્વારા વ્યાસપીઠ ઉપરથી અભદ્ર ટિપ્પણી ડાક અને ભુવા અને રાવળદેવ વિશે બોલવામાં આવી છે, તો તેનાથી સમસ્ત રાવળદેવ સમાજ તેમજ માતાજીના જે પરમ ઉપાસકો છે તેની પણ લાગણી દુભાણી છે. તો બધાનો મત એક જ વાતનો છે કે બાપુએ આ બાબતે આવી ટિપ્પણી ન કરાય અને બાપુને આ બાબતે માફી માંગવી જોઈએ એવી બધાની માંગણી છે. તે માટે બધા કલેક્ટર ઓફિસે અત્યારે બધા સમાજ તેમજ રાવળદેવ સમાજ, ભુવા ભક્તો બધા ભેગા થયા છે અને કલેક્ટર સાહેબને નિવેદનપત્ર આપ્યું છે કે આ બાબતે બાપુ પાસે અમારા માફીની આશા છે, તો તે માફી મંગાવે. તે બદલ જય માતાજી.
જય માતાજી મિત્રો, હું વિક્રમ રાવળ અને અમારો રાવળદેવ સમાજ બધો ભેગો થયો છે. આજે તમામ અમારા રાવળદેવ સમાજે જે કથાકાર બાપુ જયદેવ બાપુ, જેને રાવળદેવ સમાજ ઉપર અને ભુવા ભક્તો ઉપર જે અભદ્ર ટિપ્પણી કરી છે, તો અમારા તમામ રાવળદેવ સમાજ અને ભુવા ભક્તોનું લાગણી દુભાણી છે. એટલે અમે બીજું કાંઈ ઈચ્છતા નથી, પણ બાપુને આ વાત ઉપર અમને અમે ખાલી ઈચ્છીએ છીએ કે બાપુ આ વાત ઉપર માફી માંગી અને સમાજને એક સારો સંદેશ આપે કે ભાઈ, આ ડાક ડમરું તો અમારે આદિકાળથી છે, અમે વર્ષોથી અમારા બાપ દાદાના પેઢીથી આ ડાક ડમરું અમને શિવશંકર ભોળાનાથે આપેલું છે. તો અમે બીજું કાંઈ ઈચ્છતા નથી. અમે અત્યારે બધો સમાજ ભેગો થઈ અને કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા છે અને અમારો તમામ સમાજ આજે અમારી સાથે જ છે. તો અમને બધાએ ખૂબ અમારે કહેવા માંગીએ છીએ કે બાપુ અમને આનો ન્યાય આપે.
મારું નામ દેવરાજ સોલંકી, સામાજિક કાર્યકર્તા. આજે અમારો સમસ્ત રાવળદેવ જોગી સમાજ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. થોડા દિવસ પહેલાં જયદેવ મહારાજ નામના કથાકારે વ્યાસપીઠ પરથી માતાજીના ભુવા ભક્તો અને અમારા રાવળદેવ જોગી સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરેલી, એના વિરોધમાં અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યા છે. તો એવી અમારી લાગણી અને સમસ્ત રાવળદેવ જોગી સમાજની માંગણી છે કે અમને આ વિશે ન્યાય મળે. જય માતાજી.